નમસ્કાર. આજે ડીજી સ્કૂલમાં આપણે જોઈશું સાહિત્ય વિતરણ પોર્શન છે, એનું જે મોડ્યુલ છે તેને કેવી રીતે યુઝ કરવું. હાલ અત્યારે આપણા સોફ્ટવેરનું version three point one point two છે. એ એ સાહિત્યનું મોડ્યુલ વાપરવા માટે સૌપ્રથમ વિદ્યાર્થી મેનુ, વિદ્યાર્થી મેનુમાં અન્ય માહિતી કરીને એક મેનુ છે. અન્ય માહિતીમાં તમને ચાર ઓપ્શન જોવા મળશે: સાહિત્ય માસ્ટર, સાહિત્ય ધોરણ ફાળવણી, આવેલ સાહિત્ય અને સાહિત્ય વિતરણ. સૌપ્રથમ સાહિત્ય માસ્ટરમાં જશું. સાહિત્ય માસ્ટરમાં તમારી પાસે જો કોઈ પણ સાહિત્ય હાલ અત્યારે અવેલેબલ ન હોય અને જો તમે ડાઉનલોડ ઓનલાઈન કરશો તો કેટલાક સાહિત્ય એવા છે કે જે મેં અગાઉથી પ્રીફિલ કરીને તૈયાર રાખ્યા છે, અત્યારે દેખાતા નથી, પણ ફરી વખત એકવાર ખોલશો તો તમારી સામે આવી જશે. હવે આમાં જે સાહિત્યમાં તમારે ફેરફાર કરવા જેવો લાગે તે કરી શકો. જેમ કે બૂટ છે, તો બૂટના સાહિત્યને આપણે બે અલગ અલગ પ્રકારના સાહિત્ય છે, એક આવે છે કુમારનું અને એક આવે છે કન્યાનું. તો આવી રીતે આપણે કુમાર અને કન્યા એમ બે ભાગ પણ કરી શકીએ છીએ. બૂટ વન કુમાર અપડેટ કરીએ આવી રીતે, તો તમે અપડેટ પણ કરી શકો. આમાં જે સાહિત્ય નથી અને તમારી પાસે આવે છે તો તમે અહીંથી એડ કરી શકો. જેટલા ધ્યાનમાં હતા તેમ ઉમેર્યા છે. ત્યાર પછી બીજો ભાગ આવે છે સાહિત્ય ધોરણ ફાળવણી. આમાં તમારે શું કરવાનું છે? સૌપ્રથમ સાહિત્ય સિલેક્ટ કરવાનું છે અને જે તે ધોરણને ફાળવણી કરવાની છે, કારણ કે બધા સાહિત્ય બધા ધોરણમાં આવે એવું જરૂરી નથી. જેમ કે આ સામાજિક વિજ્ઞાન છે, એ પુસ્તિકા અને સર્વાંગીણ વિકાસ પુસ્તિકા, આ બંને છ થી આઠમાં જ આવે. બાલવાટિકા પહેલા બીજા નથી આવતી. તો સામાજિક વિજ્ઞાન અને સર્વાંગીણ વિકાસ કયા ધોરણને ફાળવણી કરવી છે? ધોરણ છ, સાત અને આઠ, અને ઓકે આપીને એને સેવ કરવાનું. તો એ ડેટા અહીંયા સેવ થઈ જશે. હવે જ્યારે તમે વિદ્યાર્થીઓને સાહિત્ય ફાળવણીની એન્ટ્રી કરશો ત્યારે છઠ્ઠા ધોરણમાં માત્ર તમને આ બે જ વસ્તુ દેખાશે. આગળ વધીએ, આવેલ સાહિત્ય. આવેલ સાહિત્યમાં તમારે અહીંયા તારીખ ઉપર ખાસ ધ્યાન રાખવાનું છે. જેમ કે ત્રણ પાંચ બે હજાર પચીસ, આપણે ઇંગ્લિશમાં લખીશું, ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ બૂટ મોજા આવેલા છે. તો આપણે બૂટ કુમાર અને મોજા વન, આવી રીતે બીજા બી એમાં ડિટેલ હશે, તમે લઈ શકો છો. તમે જેને ટીક કરશો તેની તમારી સામે અહીંયા કામ લાગી શકે છે. ઓકે આપીએ, બૂટ કુમાર અને મોજા વન. તો આ જે છે એના પર સર્ચ કરીશું તો તમારી સામે એક ડેટા ઓપન થશે. અહીંયા કયા વર્ગને તમે કેટલા બૂટ, કયા વર્ગ માટે કેટલા બૂટ આવ્યા છે તે તમારે અહીંયા નોંધી લેવાનું છે. જેમ કે અહીંયા પચીસ કુમારના બૂટ આવ્યા છે, કન્યાના દસ આવેલા છે, એક કમા બાર આવેલા છે, તો ટોટલ સુડતાલીસ. તો પહેલા ધોરણમાં સુડતાલીસની સંખ્યામાં મળેલ છે. અહીંયા એક થી પાંચમાં સુડતાલીસ અને છ થી આઠમાં સુડતાલીસ. છ થી આઠમાં કુમારને માટે પચીસ, અહીંયા ત્રેવીસ અને અહીંયા એકવીસ. તો એવી રીતે તમારી પાસે એક આ ડેટા રહેશે. આ ડેટા ઓટો સેવ હોય છે, છતાં પણ નીચે એક વખત આપણે સેવ પર ક્લિક કરીને ડેટા સેવ કરી દેવો હિતાવહ છે. હવે ફરી વખત માની લો કે જ્યારે આપેલ સાહિત્યને તમે ઓપન કરશો તો તમારે એ જ તારીખ લખવાની છે જે તારીખ આપણે એન્ટ્રી કરેલી છે, એ તારીખનો ડેટા આપણે જોયો છે. ત્રણ પાંચના રોજ તમે જે સાહિત્યને સિલેક્ટ કરશો એ સાહિત્ય મળેલું હતું કે નહીં અને કેટલા સંખ્યામાં મળેલું હતું, તો એ તમે ફરી વખત જોઈ શકો અને અધૂરો ડેટા ફિલઅપ કરી શકો. હવે આવે છે સાહિત્ય વિતરણ. સાહિત્ય વિતરણ પર ડબલ ક્લિક કરીશું. અહીંયા જે તારીખ લખેલી છે તારીખ લખવી જરૂરી નથી, પરંતુ આજની તારીખ હશે તો આજના વિદ્યાર્થીઓ તમે ખેંચી શકશો. હવે આપણે ધોરણ સિલેક્ટ કરીએ. આપણે યાદ છે છ સાત આઠમાં જ આપણે સાહિત્ય ફાળવણી કરેલી છે. ધોરણ છ લઈએ અને વર્ગ અ લઈએ તો છઠ્ઠા ધોરણને કયું કયું સાહિત્ય ફાળવેલું છે? બે ફાળવેલા છે. તો કે સર્વાંગી વિકાસ અને સામાજિક વિજ્ઞાન, આ બંને ફાળવેલા હતા. તો એને ઓકે કરીએ અને સર્ચ કરીએ તો અહીંયા તમારી સામે વિદ્યાર્થીઓના નામ અને એની સામે એની કોલમ આવશે. તમે અહીંયા વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસની એક પુસ્તિકા આપી છે, તમારે એક લખવાનું છે. ખાસ યાદ રાખજો, આપણે એક બે એમ આંકડા લખવાના છે. યસ, હા, નો એવું કશું કરવાનું નથી, માત્ર એક લખવાનો છે. તમે બે પુસ્તિકા આપી હોય તો બે લખવાના છે, પણ આ રીતે લખીશું. ત્યારબાદ સામાજિક વિજ્ઞાનની પુસ્તિકા બધા વિદ્યાર્થીને મળી ગઈ છે, તો એના હેડિંગ ઉપર ક્લિક કરીને રાઈટ ક્લિક કરીને તમે એક ક્લિક કરશો તો બધા વિદ્યાર્થીઓને એક લખાઈ જશે. હવે રીતે એક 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 લખાઈ ગયું હશે. ત્યારબાદ આપણે નીચે સેવ પર ક્લિક કરીશું, ડેટા સેવ થશે. સમજી લો કે ફરી વખત આ સાહિત્યને ખોલવાની અને જોવાની જરૂર પડી કે ધોરણ છ, ધોરણ છ લઈશું અને વર્ગ અ અને સાહિત્ય સર્વાંગી વિકાસ અને સામાજિક વિજ્ઞાન ઓકે આપીને સર્ચ કરશું તો આપણે જે ડેટા સેવ કરેલો હતો એ ડેટા ઓલરેડી સેવ અહીંયા દેખાડે છે. તો આના પરથી તમે જાણી શકશો કે કયા વિદ્યાર્થીને કયું કયું સાહિત્ય મળી ગયું છે અને કઈ કયું સાહિત્ય મળવાનું બાકી છે. હવે આના પછીના રિપોર્ટ્સ, આને આધારના નવી એનાલિસિસ એ હવે પછીના અપડેટમાં હું આપીશ. હાલ પૂરતું આપણે આટલું કામ કરીએ.